નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે paryavaran aaspaas, તેમાં સ્વ અધ્યયન પોથીમાં ભાગ 2ની અંદર part 6, જેનું નામ છે રિયાની મુસાફરી, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે અમારી એપ્લિકેશન તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ અથવા ધોરણ 1થી 12 ગુજરાતી સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતા શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા ચેપ્ટરના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો. સંપૂર્ણ ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલુ કરીએ, શરૂ કરીએ dhoran 4 swadhyay pothi ભાગ 2 નો પાઠ છે તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, તમે કયા વાહનોમાં મુસાફરી કરવા માટે ટિકિટનું અગાઉથી બુકિંગ કરાવી શકો છો? તો અમે બસ, ટ્રેન અને વિમાનમાં મુસાફરી કરવા માટે ટિકિટનું અગાઉથી બુકિંગ કરાવી શકીએ છીએ. પ્રશ્ન 2 છે, તમે મુસાફરી દરમિયાન શું કાળજી રાખો છો? તો હું મુસાફરી દરમિયાન બારીમાંથી હાથ બહાર કાઢીશ નહીં, વાહનમાં ચડતી ઉતરતી વખતે ધક્કામુક્કી કરીશ નહીં. તો આ પ્રકારનું ધ્યાન રાખવું પડે, નહીં તો અકસ્માત સર્જાય. પ્રશ્ન 3, મુસાફરી દરમિયાન તમારે જ્યાં ઉતરવાનું છે તે સ્ટેશનનું નામ સુરત જંકશન છે, તો તમે કયા વાહનમાં મુસાફરી કરતા હશો? તો સુરત જંકશન હોય તો હું ટ્રેનમાં મુસાફરી કરતો હોઉં, કારણ કે રેલવે સ્ટેશનની અંદર જે સ્ટેશન હોય છે તેમાં જંકશન એવું પાછળ લગાડેલું હોય છે, બાકી બસ સ્ટેશન કે એની અંદર જંકશન લગાડેલું હોતું નથી. ચોથો પ્રશ્ન છે, તમે કચ્છના નાના રણમાં ફરવા ગયા છો, ત્યાં તમને શું શું જોવા મળે છે? તો કચ્છના નાના રણમાં સફેદ રણ, કાળો ડુંગર અને દાદા મેકરણ મંદિર જોવા મળશે. પાંચમો પ્રશ્ન છે, ટિકિટ ચેકરનું કાર્ય શું હોય છે? તો ટિકિટ ચેકરનું મુખ્ય કાર્ય પ્રવાસીઓની ટિકિટ લીધી છે કે નહીં તે ચકાસવાનું હોય છે.
પ્રશ્ન 6, મુસાફરી કરવા માટે ટિકિટનું અગાઉથી બુકિંગ શા માટે કરાવવું જોઈએ? તો જો અગાઉથી ટિકિટનું બુકિંગ કરાવેલ હોય તો આપણને બેસવા માટેની યોગ્ય જગ્યા મળી રહે છે અને સારી રીતે મુસાફરી કરી શકાય છે. એટલે કે ટિકિટનું જો આપણે બુકિંગ કરાયેલું હોય તો આપણી સીટ ખાલી જ હોય છે, અથવા તો જો કોઈ બેઠું હોય અને આપણે સ્ટેશન પરથી ચડીએ તો કંડક્ટર કે ટિકિટ ચેકર છે એ તેને કહી દે કે ભાઈ, આ ભાઈની જગ્યા છે જે અગાઉથી બુકિંગ હતી, તમે ત્યાંથી ઊભા થઈ જાઓ અને એમને જગ્યા આપો. તો બુકિંગ કરવાનો આ ફાયદો થાય છે. પ્રશ્ન 2, નીચેના ચિત્રો વિશે લખો. તો અહીં જે આ ચિત્ર આપેલું છે તેના વિશે આપણે લખીએ તો સુરજબારી પુલ છે, તો તે કચ્છ જિલ્લો ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. તેનું પ્રવેશદ્વાર એટલે સુરજબારી પુલ, જે કચ્છના પ્રવેશદ્વાર તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌરાષ્ટ્રના 7 જિલ્લા અને કચ્છ સાથે જોડતો એક જ માર્ગ છે. આ માર્ગ હાડકિયા બ્રિજ પર આવેલો સુરજબારી પુલ છે. હવે તેની નીચેનું આ ચિત્ર દેખાય છે તે કચ્છનું સફેદ રણ છે. તો કચ્છના નાના રણમાં જામેલા મીઠાને લીધે રાત્રે ચંદ્રના પ્રકાશમાં અને દિવસે સૂર્યના પ્રકાશમાં દૂર સુધી સફેદ ચાદર પાથરી હોય તેવું દ્રશ્ય દેખાય છે. તેથી કચ્છના નાના રણને સફેદ રણ પણ કહે છે. દેશ વિદેશના પ્રવાસીઓ સફેદ રણને નિહાળવા માટે અહીં આવે છે. હવે અમદાવાદ શહેરની અંદર જે આ હોટલ આવેલી છે તે પતંગ હોટલ છે. તેમાં એવું પણ કહેવાય છે કે આ હોટલ છે તે અંદરથી ગોળ ફરે છે. કોઈક વાર જાઓ તો જરૂર જોજો. લાલ દરવાજા જઈએ ત્યારે વચ્ચે બ્રિજ ઉપરથી દેખાશે. તો અમદાવાદ શહેર વિશે લખવાનું છે. આ તો પતંગ હોટલ છે, પરંતુ આપણે અમદાવાદ શહેર વિશે લખવાનું છે. તો ગુજરાત રાજ્યનું સૌથી મોટું અને વસ્તી પ્રમાણે ભારતનું 5મા અને શહેરી વસ્તી પ્રમાણે 7મા ક્રમનું શહેર છે. તે સાબરમતી નદીના કિનારે વસેલું છે. અમદાવાદમાં ઘણા બધા જોવાલાયક સ્થળો છે, જેમાં ગાંધી આશ્રમ, રિવરફ્રન્ટ, સરખેજનો રોઝો, કાંકરિયા તળાવ, સીદી સૈયદની જાળી વગેરે. હવે છેલ્લે આ જે નીચેનું ચિત્ર દેખાય છે તે કુલી છે, તે સામાન ઉપાડીને લઈ જતો હોય તેવું લાગે છે. તેનો મતલબ આ રેલવે સ્ટેશન પરનું ચિત્ર છે. તો વાહન વ્યવહારમાં રેલગાડી એક એવું વાહન વ્યવહારનું સાધન છે કે જેમાં એક સાથે 500થી વધુ મુસાફરો મુસાફરી કરી શકે છે. એટલે કે જેટલા એન્જિનની પાછળ ડબ્બા લગાવો એટલા લોકો વધારે તેની અંદર મુસાફરી કરી શકે. તો વધુ મુસાફરો મુસાફરી કરી શકે છે અને ટ્રેનનું ભાડું પ્રમાણમાં સસ્તું હોવાથી ઘણા બધા લોકો તેનો ઉપયોગ કરે છે. બીજું કે ટ્રાફિક પણ નડતો નથી. ટ્રેન બે પ્રકારની હોય છે, એક મુસાફરી માટેની ટ્રેન અને એક માલસામાનની ટ્રેન. ઘણી જગ્યાએ દૂર દૂરથી ગાડીઓ કે એવું કંઈ લાવવું હોય ત્યારે તેની અંદર ફોર વ્હીલને એવું બધું મૂકી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ, સૌથી વધારે તો કોલસો છે, કોલસો એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે કોલસાની આખી ગાડી જ હોય છે. 40-40 ડબ્બા તેની અંદર કોલસા ભરેલા હોય છે અને તે લઈ જતા હોય છે. આગળ વધીએ પ્રશ્ન 3, નીચેના કોષ્ટકમાં માંગેલી માહિતી પૂર્ણ કરવાની છે. તો બસમાં મળતી સુવિધાઓ, તો બસમાં શું શું સુવિધા મળે છે? તો બેસવા માટે સીટ મળે, ફર્સ્ટ એડ બોક્સ હોય, બૂટ ચંપલ રાખવાનું સ્ટેન્ડ હોય છે, ટીવી હોય છે, એર કન્ડિશનર હોય છે અને સામાન મૂકવાની ડેકી હોય છે. તો આ બધી જે સુવિધા છે અલગ અલગ બસમાં અલગ અલગ હોય છે. એવું નથી કે આ દરેક સુવિધા દરેક બસમાં હોય પણ ખરા. આપણે બસની અંદર જે જનરલ સુવિધા મળતી હોય તે આપણે અહીં તમામ સુવિધાઓ તેની અંદર લક્ઝરી પણ આવી ગઈ તે લખેલું છે. હવે રેલવેમાં મળતી સુવિધાઓ, જ્યારે રેલવેમાં ટ્રેનમાં જઈએ ત્યારે તેમાં second class, tier 2, first tier આવી રીતના જ્યારે તમે ટિકિટ લીધી હોય એનો ભાવ ધીમે ધીમે પણ AC tier 2, AC tier 1 એનો ભાવ પણ વધતો જાય અને સુવિધા પણ તેમાં વધારે મળે છે. તો તેમાં શું શું સુવિધા મળે છે? તો નાસ્તાની સુવિધાઓ મળે છે, બેસવા માટેની સીટ મળે છે, ઇમરજન્સી ચેનની સુવિધા મળે છે, ટોયલેટ બાથરૂમ, સ્ત્રીઓના અલગ ડબ્બા હોય છે, કિચનની સુવિધા અને એસી અને પંખા પણ હોય છે. વિમાનમાં મળતી સુવિધાઓ, આ વિમાનની અંદર પણ નોર્મલ ક્લાસ, બિઝનેસ ક્લાસ આ રીતે ટિકિટ તેની મળતી હોય છે. તો સૂચનાઓ માટે એર હોસ્ટેસ હોય છે, ખાવાની સુવિધા હોય છે, વાંચન માટે પુસ્તકો હોય છે, ફર્સ્ટ એડ બોક્સ, સામાન માટેની ડેકી, ટોયલેટ બાથરૂમ, પેરાશૂટ, ઓક્સિજનનું માસ્ક પણ ઉપરથી હોય, જરૂર પડે ત્યારે આપે. આપણી સીટની સામેની બાજુ એટલે કે આગળવાળાની સીટની પાછળની સાઈડ ટીવી પણ હોય છે. તો આવી બધી અનેક સુવિધા વિમાનની અંદર મળતી હોય છે. પ્રશ્ન 4, તમે કરેલી મુસાફરી વિશે લખો. તો તમે જોયેલું સ્થળ, તો અહીંયા લખીએ છીએ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી. ત્યાં શું જોયું? તો Sardar Patel statue, safari park, nutrition park. હવે મુસાફરીનું કારણ, તો કારમાં અમે ગયા હતા. હવે કાંકરિયા તળાવ વિશે લખીએ તો કાંકરિયા તળાવ, પ્રાણી સંગ્રહાલય, હોડીમાં બેસવું, ટ્રેનમાં બેસવું વગેરે ત્યાં જોયું. ક્યાં શેમાં ગયા હતા? તો બસમાં ગયા હતા. જૂનાગઢની અંદર તો ઉપરકોટનો કિલ્લો, સક્કરબાગ ઝૂ, પ્રાણી સંગ્રહાલય છે તે, ગિરનાર પર્વત, અશોકનો શિલાલેખ, દામોદર કુંડ. તો અમે ત્યાં ટ્રેનમાં ગયા હતા. તમે જેમાં ગયા હોય તે તમારે લખવાનું છે ને જે જોયું હોય તે અહીં તમે લખી શકો. તો બાળમિત્રો, અહીં આપણો પાઠ છે રિયાની મુસાફરી, એટલે કે રિયાએ જે મુસાફરી કરી તે આપણે અહીંયા લખ્યું. હવે તમે જે મુસાફરી કરી હોય તે પણ તમે લખી શકો છો. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.